મહાનાયક બિરસા મુંડાની જન્મજયંતિના અવસરે મહુવા તાલુકાના બારતાડ ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવશે. મહુવા તાલુકા ખાતે રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના અવસરે પંદરમી નવેમ્બરના રોજ ભારત સરકાર દ્વારા જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે સુરત જિલ્લા કક્ષાએ પીએમ જનમન અને ધરતી બાબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સુરત જિલ્લાના મહુવા તાલુકાના બારતાડ ખાતે જનજાતીય ગૌરવ દિવસ સમારોહ યોજાયો, જેમાં અવસરે પ્રધાનમંત્રી દ્વારા બિહારના જમુઈ ખાતેના કાર્યક્રમનું જીવંત પ્રસારણ યોજાયું. કાર્યક્રમ સ્થળે આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આરોગ્ય કેમ્પ, વનધન વિકાસ કેન્દ્રના સ્ટોલ તેમજ મહુવા ખાતે રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થનારી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું ખાતમુહૂર્ત થયું. આ અવસરે વિવિધ લાભાર્થીઓને કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું.
જી સાહેબ.
ભગવાન શ્રી બિરસા મુંડાના એકસો પચાસમાં જન્મદિવસ નિમિત્તે સુરત ખાતે જનજાતીય ગૌરવ દિનની ઉજવણી સુરત જિલ્લાના અહીં મહુવા ખાતે જિલ્લા કક્ષાના આ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવી છે. આપ સૌએ આ કાર્યક્રમ જોયું તેમ અહીં વિશાળ સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો પોતાના જેને ભગવાન માને છે એવા શહીદ વીર બિરસા મુંડાના જન્મદિવસની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે વિશાળ સંખ્યામાં હાજર રહેલ છે. અહીં બિરસા મુંડાના જીવન કવન વિશેની વાતો થઈ. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને જે સ્પીચ આપી એ પણ લાઈવ નિહાળી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જમુઈ ખાતે, બિહાર ખાતેથી જે ઉદ્બોધન કર્યું આ દિવસની ઉજવણી પ્રસંગેનું, એ પણ લાઈવ કરવામાં આવ્યું છે. એકંદરે ખૂબ સારી રીતે આ પ્રસંગ અહીં સમાપ્ત થયો છે. એના માટે જિલ્લાના વહીવટીતંત્રને અને આગેવાનોને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, રાજ્યમાં ડીએપી ખાતરની અછત છે, શું કહેશો?
ડીએપી ખાતર પૂરતા પ્રમાણમાં કેન્દ્ર સરકારે આપણને જે ફાળવ્યું છે એ આવી રહ્યું છે. નજીકના ભવિષ્યમાં જ આ તકલીફ રહેશે નહીં.
સાહેબ, એકલવ્ય સ્કૂલ બની રહેલી છે અત્યારે, શું ફાયદો થશે વિસ્તારની જનતાને?
સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ખાસ કરીને વધારે તકલીફ છે.
એકલવ્ય સ્કૂલમાં અહીં ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા આ સ્કૂલ આદર્શ સ્કૂલ બની રહી છે. એનાથી આ વિસ્તારના બાળકોને શિક્ષણ માટે ખૂબ મોટો ફાયદો થશે અને પચાસ ટકા જેટલા બાળકો સ્થાનિક આ તાલુકાના જ બાળકોને લાભ મળશે. એથી આ વિસ્તારને પણ ખૂબ ફાયદો થવાનો શિક્ષણ ક્ષેત્રે.